સુરતના ઉત્રાણમાં મહિલાએ તેના ઘરના વાડા અને બાજુના પ્લોટમાં જમીનમાં દાટેલી વસ્તુઓ જ્યારે બહાર કાઢવામાં આવી ત્યારે તે જોઈને પોલીસ પણ ચોંકી ગઈ. સુરતની પીસીબી પોલીસે બાતમીના આધારે ઉત્રાણના એક ઘરમાં દરોડા કર્યા હતા, જે ઘરના વાડાની જમીન ખોદતા જેમાંથી મોટી માત્રામાં સંતાડેલો દારૂ મળી આવ્યો હતો. પોલીસે દારૂનો જથ્થો સાથે મહિલાની ધરપકડ કરી, જ્યારે તેના દીકરાને વોન્ટેડ જાહેર કર્યો. દારૂ પકડવો એ નવી વાત નથી, પરંતુ ઉત્રાણમાં મહિલા બુટલેગર અને તેના દીકરાએ એ રીતે દારૂ છુપાવ્યો હતો કે જે તરકીબ જોઈને પોલીસ પણ અચરજમાં મુકાઈ ગઈ હતી. વાત ખરેખર એમ છે કે સુરત પીસીબીના સ્ટાફને બાતમી મળી હતી કે મોટા વરાછા ઉત્રાણમાં આવેલ ખરી ફળિયામાં મહિલા બુટલેગરે તેના ઘરમાં દારૂ છુપાવ્યો છે અને તે ઘરેથી જ દારૂનું વેચાણ કરે છે. બાતમીના આધારે પીસીબી અને ડીસીબીએ સંયુક્ત ઓપરેશન હાથ ધરીને તારીખ બે એપ્રિલના રોજ પોલીસે ઉત્રાણના ખરી ફળિયામાં મકાન નંબર ત્રેવીસમાં રહી મહિલા બુટલેગર અને તેના દીકરાએ દારૂનો જથ્થો પોતાના ઘરના વાડામાં અને મકાનની બાજુમાં આવેલી ખુલ્લી જગ્યામાં જમીનની અંદર ખાડા ખોદીને સંતાડી રાખ્યો હતો. તે ઘરમાંથી ચોરી છુપીથી દારૂ વેચતા હતા અને પોલીસે ભારતીય બનાવટની અલગ અલગ કંપનીની વિદેશી દારૂના વિસ્કી, વોડકાની સીલબંધ એક લાખ અઠ્ઠાણું હજાર છસોની કિંમતની એક હજાર સાતસો ને અઠ્યાવીસ બોટલ પકડી હતી. આ ઉપરાંત મોબાઈલ, રોકડ સહિત અન્ય કુલ એક લાખ નવ્વાણું હજાર સોનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો. પોલીસે મહિલા બુટલેગરની ધરપકડ કરી હતી, જ્યારે તેના દીકરા પંકજ ઉપરાંત માંગીલાલ કાનાભાઈ પટેલને, વિનોદ મારવાડીને વોન્ટેડ જાહેર કર્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.